જિલ્લા પંચાયતનું 2025-26નું બજેટ રજૂ કરવામાં આવ્યું. ગત વર્ષે 2024-25માં રાજ્ય પ્રવૃત્તિ અનુદાન સહિત 838 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. તેમાં 33.95ના વધારા સાથે 2025-26નું 1122.71 કરોડ રૂપિયાનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. વર્ષ 2024-25માં બજેટની કુલ રકમ પૈકી 22.66 કરોડની સ્વભંડોળમાં જોગવાઈ થયેલી હતી. તેમાં વધારો કરીને 285%ના વધારા સાથે 2025-26ના બજેટમાં 87.45 કરોડના સ્વભંડોળની જોગવાઈ કરવામાં આવી છે. આ રકમ પૈકી આરોગ્ય ખાતે 2.25 કરોડની જોગવાઈ કરવામાં આવી છે અને એના દ્વારા અંતરિયાળ ગામોથી માંડીને દરેક તાલુકામાં અમુક રિપોર્ટના બધા મશીનો વસાવવામાં આવશે, જે કિડની, લીવરથી માંડીને હાર્ટ, કોલેસ્ટ્રોલ તમામ રિપોર્ટો વિનામૂલ્યે તાલુકા દીઠ થશે, જેથી કરીને પબ્લિકને શહેર પર આવવું ના પડે અને જિલ્લા મથકે ના આવવું પડે. એ સાથે ખેતીવાડીમાં પણ 1.2 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે અને એમાં દરેક તાલુકા દીઠ અમે ડ્રોન આપવાના છે અને એ ડ્રોન પણ ખેડૂતોને બિલકુલ નજીવી કિંમતે અને અત્યાધુનિક ખેતી કરતા થાય એ માટે આ યોજના કરવામાં આવી છે. સાથે સાથે જાહેર બાંધકામ ક્ષેત્રમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જિલ્લા પંચાયતની જેટલી પણ સ્વમાલિકીની જગ્યા છે એમાં દરેક જગ્યાએ કોમ્પ્લેક્સો ઊભા કરી અને જિલ્લા પંચાયતનું સ્વભંડોળ મજબૂત બને અને આર્થિક આવક જિલ્લા પંચાયત થાય એ માટે પણ 20 કરોડથી વધુની જોગવાઈ કરવામાં આવી છે. એ સાથે ઐતિહાસિક કહી શકાય એવું શિક્ષણ માટે પણ 4.9 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેથી કરીને દરેક શાળાઓમાં ખૂટતી સુવિધાથી માંડીને અત્યાધુનિક શાળાઓ બનાવી શકાય. બાળ વિકાસ ખાતે પણ 1 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેથી કરીને દરેક કોઈ બાળક કુપોષિત ના રહે અને દરેકને સંપૂર્ણ સુરક્ષિત આહાર મળી રહે એ માટેની જોગવાઈ કરવામાં આવી છે. સાથે સાથે એક ઐતિહાસિક નિર્ણય એવો પણ લેવામાં આવ્યો છે કે જે જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી 10 કરોડથી વધુની રકમ નર્મદા કિનારાના વિકાસ માટે, નર્મદા પરિક્રમાવાસીઓ માટે અને નદી કિનારાના વિકાસ માટે, પછી જે કંઈ મંદિરો છે એના વિકાસ માટે અને સાથે સાથે નર્મદા નદીને સ્વચ્છ કરવા માટે 10 કરોડથી વધુની રકમ ખર્ચવામાં આવશે. એ જ રીતે જિલ્લા પંચાયતે અનેક જોગવાઈઓ કરી છે, જેનો હું ખૂબ ખૂબ જિલ્લા પંચાયતના દરેક સભ્યોનો અને બધાનો ખૂબ આભાર માનું છું.